સંજેલી પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકનો એજન્ટ રહસ્યમય રીતે ગુમ થતા સંજેલી પોલીસ મથકે ગુમસુદાની આપી અરજી. મારો પતિ મેનેજર પાસે જાઉં છું કહી ગયા બાદ 5 દિવસથી ઘરે પાછા ન આવ્યા હોવાનું પત્નીએ જણાવ્યું. પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરી. સંજેલી પીડીસી બેંકનો એજન્ટ ગુમની અરજી પોલીસે કરાતા તપાસનો ધમધમાટ શરૂ કરાતા કડાણા ડેમ પરથી બાઇક મળી હોવાની વિગત સામે આવી. પોલીસ સીસીટીવી કેમેરા સહિત હાલ તપાસનો ધમધમાટ ચાલુ. ભાભોર ચિમનભાઈ ગલજીભાઈ પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકમાં એજન્ટ તરીકે કામ કરતા હતા. પતિને શોધવા માટે સગા સંબંધીઓ તેમજ પરિવાર શોધખોળમાં જોતરાયા, પરંતુ હજુ કોઈ પતો ન મળ્યો હોવાનું સામે આવ્યું છે.
ચંદ્રિકાબેન ચીમનભાઈ. અને જે સોમવારે અમે અમારે જુસ્સા પિયરમાં ગયા અને પિયરમાં ગયા પછી એ ગોધરા મિટિંગમાં જવાનું એમ કરીને મને લઈ ગયા 7 વાગે જુસ્સા. તો ત્યાંથી એ મંગળવારે ગોધરા મિટિંગમાં ગયા. ગોધરા મિટિંગમાં ગયા એની પછી પાછા સવારમાં 7 આવ્યા છે અને આયા ચા બનાવી મેં પીધું છે, આરામ બી કર્યો અને એની પછી મેનેજર જોડે વાત કરી. મેનેજર જોડે વાત કરીને ગયા છે રંધીપુર સાહેબને મળવા માટે. એની પછી મને મેનેજર બપોરે આવીને પૂછે છે કે ક્યાં છે. પછી મને મારા ઘરવાળાએ મને 2 વાગે ફોન બી કર્યો છે, વિડીયો કોલ, અને કીધું કે મારે ખાવું છે, મારે માટે જમવાનું બનાવ, મને ભૂખ લાગી છે, જે બનાવવાનું હોય જલ્દીથી તું બનાવ દેખાવા.
તમારા ઘરવાળા કઈ બેંકમાં જોબ કરતા હતા?
આ પીડીસી બેંકમાં.
PDC bank Sanjeli.
હા.
મેનેજરનું શું નામ?
એ મને નથી ખબર સર.
કેટલા દિવસથી લાપતા છે તમારા ઘરવાળા?
બુધવારથી.
હા, આ બાબતે કોઈને જાણ કરી તમે?
આ બાબતે અમે પછી પોલીસ સ્ટેશનમાં 8 તારીખે જાણ કરી, શુક્રવારે.
ને મેનેજર તમારા
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.